હલો, હા, thank you. બોલો બોલો, મજામાં? હા હા, બરાબર. ના ના, આ જો આ જઈએ છીએ બાર ચોક લઈ જઈશી. હવે સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરતા હતા તે હવે શી ખબર હું સ. આ તૈયાર જ થયો છે જો. હા, આ ચાલુ જ છે તૈયાર થવાનું. બોલો બોલો, કો મજામાં? હા હા, આ બસ આ જો તૈયાર જ થયા થઈએ છીએ અમે તો, અને જવું છે તે રાહ જોઈએ છે. પેલા આવી છે કોક કોમથી બહાર જ્યાં છે તે કે હું આવું છું. સારું, આવો તાણ. હવે આયા ભેગા જ છીએ. હવ હવ, જઈ આવીએ તાણ, જો લઈ જોઈ તો. સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરતા હતા તે શી ખબર હું કરી. હોવ હવ હવ, હાર હાર, આવો તાણ પઈ ઘર બાજુ. હો, એ હાર હાર. હા હા, મૂકો મૂકો, હેડો. હાય, ચાના જ્યાં શી ખબર ચો જ્યાં ચાણા આવશે, કેટલા વાગે આવશે? ઓય તૈયારી થઈ ગયો અમે તો, અને ચો જવાનું છે શી ખબર ય. એટલે ફોન કરવા દે જલ્દી આવી. હલો, કેટલા રહ્યા તમે તો? હું ફેક્ટરી ફેક્ટરી. હા તો આવો જલ્દી, તૈયારી થઈ ગયો અમે તો અહીંયા. હા હાર આવો. હા, કંટાળા સીવાના નોમના તો રજા હું લેવા પાડીએ તાણ? ફેક્ટરો જ જવાનો તો તો ઘેર હું લેવા રહીએ તાણ? ના ના, કંટાળા. આવું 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 કરીને કેટલા વાગસી આમાં આવા દેતા.
હા, શાંતિ.
ચાંદના જ્યાં સોલ્યા તમે તો યાર.
એટલે ચાંદના જ્યાંસી પણ કામમાં ટાઈમ તો હોવો જોઈએ યાર. કોમ કોમ હોય તો જવું ના પડે યાર.
હું કામમાં ટાઈમ હોવો જોઈએ, હું જવું ના પડે તો પછી રજા ના પાડીએ એનું હોય તૈયાર થઈને બેઠો છીએ ને
તો એ રજા પાડી હતી એટલે રજા પાડી હતી કે આપણે જવાનું હતું બહાર.
તાર તે હવે જવાનું તું એટલે હવે નહીં જવાનું એમ તો?
પણ એ નહીં, પેલાનો ફોન આવી ગયો, મારા અર્જન્ટ ફોન છે એટલે મારા આજ નહીં મેળાવે.
અલે યાર,
આજ નહીં. તું તૈયાર છે બેસી?
તો તને તૈયાર થવાનું તો કઈ જ્યાં તા સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરતા તા ના.
કાલે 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 જઈશ.
હું કાલે દેતવા આવો ચોય જવું નહીં મારે તો.
બેસ, બોલ્યા વગર બેસ.
તો તમે પહેલેથી કહેતા હોય તો તાણ. બોલ્યા વગર બે, હું બોલ્યા વગર બે, હું પાણી આલે પીવો પીવું હોય તો.
તો કોક તો એટલે પોણી યાર આયા છે, પોણી યાર તું પીવો પીવો.
આ આટલા વર્ષ થઈ ગયો હાડી નહીં પહેરી, ત્યાં વખત તો હાડી પહેરી, તે હાડો પહેર્યો ઈવાના નોમનો, તે એમાંય લોડિયો ને લોડિયો કે નહીં જવાનું, હું નહીં જવાનું.
બાપા લોહી પી ગયા. એક દાડો આવે એમાં આવો કોમ આવે ને નફડા, એક દાડામાં હેરાન હેરાન થઈ જાય.
તારે હું વળી નોકરી બંધ કરી દઉં તે પણ નોકરી બંધ કરી દઉં તો પહેલેથી પણ કહેશો નહીં તો પછી, કારણ કે આ વસ્તુ કરવાની હણું આમ ને તેમ ને
તો નોકરી જ બંધ કરી દઉં હું. પણ આવું ખબર ના હોય યાર એકદમ.
ખબર ના હોય તે.
હવે તૈયાર ને વૈયાર થયેલો શું કરવાનો અમારે?
તે મમડું મમડું વાળી દીધું.
તો હું જવાનું ના હોય તો શું કરવાનું? હસો તે જઈશું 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 તે
જઈશું આપણે, ચિંતા ના કર. જો હું હમણાં અત્યારે છેલ્લા એક વાગે હું હમણાં આવું ને ઘેર પાછો, તો આપણે જઈ આવીએ, બરાબર?
કશું માર તો ચોય જવું નહીં. પછી શું કરવા લૂમ લેવા રહીએ જ તો તાર જતો આવું કેતો આવું તે.
હું સ્પેશિયલ ઘેર આવે એટલે જ મેં કીધું જતા આવું ને કહેતા આવું. તો
ના ના
એમાં યાર આટલું બધું પેલું ના લગાવવાનું હોય બકા.
ના લગાવવાનું ના લગ.
આજે શું છે
એનિવર્સરી
એટલે ગુસ્સે થઈ ગયો?
હું એટલે ગુસ્સે થઈ જઈએ
આટલું ગુસ્સે એનિવર્સરી
પણ તો પણ રજા નથી રાખવી ને તો પછી તાર
રજા, પણ મારી વાત તો સાંભળ પણ યાર, પણ કોમ આવી જાય તો
કોમ આઈ જાય કોમ આઈ જાય તો કોમ કરો ને. મી જો ના પાડી કે મને ટાઈમ આલો કે કોઈ કોમ ના કરશો ને મને ટાઈમ આલો.
કોમ આવી જાય તો કરે, કોમ આવી જાય તો કરવું તો પડે જ ને.
મેં એમ કીધું કરવું પડે કરવું પડે તે
શું કરવું પડે? ના કરવું પડે? કોમ હોય તો જવું પડે યાર.
તો ફુંગાઈ નહીં જવાનું, પેલા કઈ નહીં જવાનું ગમે તે તારે કઈ નહીં જવાનું.
પણ ફૂંગડાય નહીં મેં તને.
તો પછી નક્કી ના હોય તો નક્કી હોય ને તો જ ધીમે બોલ ધીમે બોલ તે તે હો વાપરતો
થોડું ધીમે બોલ, ધીમે બોલ. હું હમણાં બધા આજુબાજુ આજના આજના દાડે બે જણા બાદ બાદ એવું થાય.
હો બાત તો તારે હું વળી તે બાજવા જેવું કર્યું હોય તો પછી બાજ જ ને તાણ લે તે આયા વળી પાછા થરપ્લાઈ જ તાર માટે થરપ્લાઈ કે પૂંછરું પંદર વરમાં કર્યું નહીં ને એક દાડો એ આજે પંદર વરમાં એક દાડો કાઢ્યો એમાં એ પાછા ડાચા બગાડી હી પાછા.
લે જઈશું જઈશું, ટાઈમ આવે એટલે જઈશું.
નહીં જવું માર તો ચોય હવે નહીં પાછો જવું જ નહીં ને ઘેર જ હારો એના કરતો.
તો ઊંઘી જાય તો.
હા હું તો હુઈ જ જાય તાળાવો
પણ મારી વાત તો સમજ, આપણે ગઈ સાલ નતા જે ફરવા, ખબર છે?
ચોકણ
ચોક જતા આપણે,
ચોકણ ચોકણ જો હતા તમને યાદ હશે લઈ ગયા હશો તો, પણ તમને લઈ ગયા હશો તો યાદ નહીં.
ચોક ચોક જતા જ ખરા ને આપણે, પણ ચોક તો જતા ને આપણે.
પણ ચોક તમને નહીં ખબર ચો જ્યાં હતા.
મને એવું તો યાદ આવતું નહીં. હા,
આયા વળી પાછા હોશિયારી કરી નવીની
એની પેલી સાલ આપણે અંબાજી ગયા હતા.
કહેવાનું જ નહીં. ચોય જવું જ નહીં. પણ મારા અમે પેલી તાલ ને તેલી થાલ કર્યા વગર એ સાલો ભલે સંભાળો અત્યારની મેથી મારા ને
પણ મારી વાત તો સમજ, જો હું ગયો એટલે મને કે આટલું કામ આપણે બતાવવું પડશે, એટલે મારા પતાયા પછી તો પતાયા વગર છૂટકો નહીં યાર.
તો પૈ તાણ તો પણ જયા જ હું લેવા તો પછી તાણ રજા પાડી હતી તો જવાનું આવતું જ નતું ને હું લેવા જ્યાં તાણ
સવારે સવારે તે કીધું ફોન ઉપાડ લ્યો,
તારે હું તે હું તો કહેવા કોમ પૂછવા કર્યો હોય તો કે એ વસ્તુ ના મળતી હોય તો પૂછવા કર્યો હોય ફોન.
ફોન ઉપડે ને એટલે સમજી લ્યો જવું પડે બકા,
જો ઉપડો આવો કશું કોમ નહીં.
બરાબર?
હવ ઉપડો ઉપડો જો હેડો જોઈ
તો આપણે જો હું વહેલા આવી છું ને, મને ચાર વાગે ચાર વાગે જઈએ.
નહીં આબુ જ નહીં ને ચાર વાગે નહીં. હા હું કાબુ નહીં મારે ચોય જવું નહીં, મારે ચોય જગ્યાએ જવું નહીં, મારે તો દ્વારકા જવું હોય હેડો.
તારા કઈ જગ્યાએ જવું તું? એને આમ જવું તું તો તારે, એને જવું તું તો તારે. બે દ્વારકા તો જવાના સો કલાક થાય.
તે હું હતો કાલ તો આવીશું ને પાછો.
તાણ તો જુનાગઢ હેડો,
દ્વારકા ના જાય છ કલાક. એટલે જુનાગઢ એટલો જ ટાઈમ થાય.
તો દરિયા કિનારે હેડો.
દરિયા કિનારે જો ઓખા બંદર,
હવ લાકડા વેણવા ઓખા બંડળે તે.
લાખો ઓખા બંદર અત્યારે એટલો બધો ના જવાય.
તારે હું
આપણે જે નિકુલ ગામમાં પેલું મંદિર ને એ જતા આવીએ. આપણે પેલું ગામનું પાદરી નહીં મંદિર, જઈશું જઈશું ફરવા. પોલો ફોરેસ્ટ જવું થાય?
પોછડા મેં હું જોવા જાડવો એકલો બોલો ફર પૂછડું એ કશું એ હદ નહીં.
પોલો ફોરેસ્ટમાં મસ્ત યાર, એડવેન્ચર આ બધું.
તે જો કરજો જઈને દોયરા ઉપર હેડજો.
જો પોલો ફોરેસ્ટ જઈએ, પોલો ફોરેસ્ટથી આપણે સીધા અંબાજી, અંબાજીથી આમ ફરી ગયા,
નહીં મારે ચોય જવું નહીં હવે, ચોય જવું નહીં મારે,
દર્શન થઈ જાય, બે કોમ થાય.
કશું કરવું નહીં મારે હવે, ચોય જવું જ નહીં ને, હું ઘેર જ હારી બસ, ચોય જવું નહીં મારે. જો કોમ કરો તમારો,
આ આ એનિવર્સરીઓના બર્થડે ને ફર્થડે તો આવા જ છે જીર ખોટા. ઉપરથી ઘરમાં કંકાસ પે
વરમાં એક વાર આવે તો એ કંકાસ પે હ.
પછી કે કોને કાઢ્યું છે એ જ ખબર પડતી નહીં. બર્થડે મનાવો ને એનિવર્સરી મનાવો, બર્થડે પર અત્યારે તો હકે
અને આજ હું હોય એ ખબર હ? હું સ એ ખબર હ? બીજું હું સ?
શનિવાર,
શનિવાર બીજું હું સ?
બીજું સાત તારીખ
એ તો હદ. બીજું હું સ?
શનિવાર જ છે.
અને બીજું હું સ?
બીજું તો મને ખબર શું હોય.
રોજ ડે સ એવી ખબર છે?
લાલ લાલ બે રોજ ને હાથ એ રોજ હતું આપણે તો.
તો ફેંકી દીધું એ તો રોજ સ તે તે આયા લાવ લાવ
હું લાવું હું લાવું તું હવે ગુલાબનું ફૂલ પડી દીધું હજી હોય
ત્યાં ઉધી રે કરમઈ ના જાય.
પણ પડી જ મેં મેલ્યું તું હાથમાં.
મેલીટું મેલીટું તમે લાયા તા પા
તો કોણ લાવી દીધું?
બહુ ડાયા.
તું લાવી હતી
એ તો ચોખ્ખી આયેલું પડ્યું તું, કોઈ લાવ્યું નતું કોઈ, ગમે તે આલ્યું છે.
તે કોને ચોકથી કોને આલી હોય એને? એમને રોજ કોઈ આલે ગુલાબ આલે કોઈ એમને
હાલ જ ને તાણ, હાલ જ ને. ચોક સન્માન કરો એટલે હાલ, ચોક ઊભા કર્યા હોય તો હાલ, એવું ના હોય કે કોક પ્રેમનું જ હાલ.
ઊભા કરે? મને તો કોઈ આલ્યું નહીં સન્માનનું ઊભા કરે તો ગુલાબ આવી જ હોય ઘરમાં.
તારા તે તમને ના હાલ, એવો લખણ હોવો જોઈએ. ગુલાબ આવ્યું હોય એવી આવ્યું ગુલાબ દુકાન વાળા તો અહીં ચોહી આવે.
લખણો જોઈએ તું આપણે બે ફરવા જઈશું.
તો જવું નહીં મારે,
જો કાલે રવિવાર છે, કાલે આપણે સવારે વહેલા નીકળી જઈશું, આપણે ફરીને આવતા રહીશું.
તોય જવું નહીં મારે, પણ મારે નહીં જવું જોઈએ, મારે તમારા અંગાત આવું જ નહીં જોઈએ, કોઈના અંગાત મારે ચોય જવું જ નહીં, હું ઘેર જ હારી. પછી બાજવાનું મારે ખોટું ઝઘડા કરવાના કે જેની જેની વાતે ઝઘડા કરે,
મારે તો ફરવા જવું કાલ જઈશું આપણે, કાલે કાલે.
નાટક ના કરશો. મારે ચોય જવું નહીં, પણ કાલે પમદાર ચોય જવું નહીં મારે.
પણ એમાં આવું ના કહેવાય, આપણે કાલ જઈશું ફરવા હો. કાલે રવિવાર હું જઈને આવું ખબર ને?
તમે જો ને ઈ જ રહો.
એ નહીં, હું તને ફોન કરું તો જઈને જો કમ વહેલા પતતો ને વહેલા હાલ જઈને યુ ગયા યુ આયા,
હા, યુ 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 જો યુ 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 જ રહો જો.
બરાબર? ये जुबान दे दी हमने, जुबान काट के रख देंगे. जो जुबान तो
કાપી જ લઉં, આવો ને એટલે તો કાપી જ લઉં, કેટલા વાગે આવો હોય તે.
એમ નહીં, સારું તો હું નીકળું નીકળું
કાપી જ લઉં આજ તો. એવું તો કહેશો જ ના. જો હેડો ને, જો જતા હોય તો.
તું તૈયાર થયેલી જ રહેજે હો.
ના, હું તો આ આપડે તો આ કાઢવા.
ના ના, એ કાઢવાનું, તૈયાર થયેલી જ રહેજે.
ના ના, આવું લેવા જો જવા ના હોય, ખોટા લુગડા બગાડી શું કરવાના મારે?
હું આવું જ છું હાલ જ પાછો આ હાલ જ પાછો આવું છું હું.
તું જમે જો ને યાર, મગજ ના ખરાબ કરશો મારું.
બરોબર, હું હાલ જ પાછો આવું, બરોબર હો ને, હાલ જ આવું હું, હાલ જ જઈને આવતો પાછો.
આવ જો. હું કરવાના? મેરેજ એનિવર્સરી જતા રહો ને બર્થડે ઉપર થઈને જતા રહો. ઓવન તો બધાનાય, છોકરોના ને બોકરોના બધાનાય કોમમાં ને કોમમાં તો પેલા કહી દેવાતું નહીં, કહેવાનું નહીં પેલા. ના ના, જારે હોય તારે આમ કોમ હોય એટલે જવું એ પડે. શું કરે, કોઈ ઘેરે ના રહેવાય ને. ના ના.